પાટણ ડીસ્ટ્રીક કોર્ટમાં ધોળા દિવસે અજાણ્યા ઈસમ દ્વારા ધારિયા વડે કરાયો હુમલો. પાટણ જિલ્લા અદાલતના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા વકીલ રૂમમાં એક અજાણ્યા શખ્સે ધારિયા વડે હુમલો કર્યો હતો. આ ઘટનાથી કોર્ટ પરિસરમાં સુરક્ષા વ્યવસ્થા સામે સવાલો ઊભા થયા છે. જોકે સદનસીબે આ હુમલામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વકીલોએ કામકાજથી અળગા રહીને હડતાળ જાહેર કરી છે. આ ઘટના પાટણ જિલ્લા કોર્ટમાં દિવસ દરમિયાન બની હતી, જ્યારે બસોથી વધુ વકીલો ગ્રાઉન્ડ ફ્લોર પરના વકીલ રૂમમાં હાજર રહ્યા હતા. અજાણ્યા હુમલાખોરે પોતાના ફેટામાં છુપાવેલું ધારિયું કાઢીને વકીલો પર ફેંક્યું હતું. આ અણધાર્યા હુમલાથી અફરાતફરી મચી ગઈ હતી, પરંતુ કોઈ વકીલને ઈજા થઈ ન હતી. હાજર વકીલોએ હિંમતભેર હુમલાખોરને પકડી પાડી બી ડિવિઝન પોલીસને સોંપ્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસનો મોટો કાફલો કોર્ટ પરિસરમાં પહોંચ્યો હતો. આ ઘટનાને કારણે વકીલોમાં ભારે રોષ પ્રવર્તાઈ રહ્યો છે. વકીલ આર ડી દેસાઈએ જણાવ્યું હતું કે હુમલાખોર અગાઉ પણ બે ચાર વખત વકીલ રૂમમાં આવ્યો હતો. વકીલોનો આક્ષેપ છે કે દસ દિવસ પહેલા પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી કે કોર્ટમાં અજાણી વ્યક્તિઓની તપાસ કરવામાં આવે અને હથિયારધારી પોલીસની તૈનાતી વધારવામાં આવે, તેમ છતાં સુરક્ષામાં ગંભીર બેદરકારી દાખવવામાં આવી હતી.